કેન્દ્રીય ચૂંટણી સમિતિ અને પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ સમિતિ સાથે સંવાદ કરી વિધાનસભા ચૂંટણી સમિતિ અને જિલ્લા આગેવાનોના માર્ગદર્શન હેઠળ કેશોદ તાલુકા ભાજપ પ્રમુખ પદે જયદીપસિંહ સોલંકી તથા કેશોદ શહેર ભાજપ પ્રમુખ પદે હિરેનભાઈ ભોરણિયાની નવનિયુક્તિ મંડળ પ્રમુખ તરીકે વરણી થતા કેશોદ ભાજપ પરિવાર દ્વારા કેશોદના ચાર ચોક ખાતે ફટાકડા ફોડી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કરી પ્રમુખને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના તાલુકા તેમજ શહેરના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૌએ અભિનંદન આપ્યા હતા અને આવનાર ત્રણ વર્ષ માટે સૌને સાથે રહી કામગીરી કરવા નિર્ણયો લેવામાં આવ્યા હતા. એટલે કે કેશોદ ખાતે આતિશબાજી કરી નવા વરાયેલા તાલુકા અને શહેર પ્રમુખને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજે અમારા કેશોદ તાલુકાના અને કેશોદ શહેરના જે પ્રમુખોની નવી વરણી થઈ છે, એના અનુસંધાને અમે કેશોદ ચાર ચોકની અંદર ફટાકડા ફોડી અને નવા પ્રમુખોને બંનેને આવકાર્યા છે. અમારા ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, તાલુકાના પ્રમુખ તરીકે જયદીપભાઈ સોલંકી અને કેશોદ શહેરના પ્રમુખ તરીકે હિરેનભાઈ ભોરણિયાને પ્રમુખ બનાવ્યા છે. એની ટીમ ખૂબ સારી રીતે બનશે. એ બંને કાયમી માટે પ્રમુખ છે, ત્રણ વર્ષ સુધી રહેશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી કેશોદ એની સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરશે. અમે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અને જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના ખૂબ આભારી છીએ કે અમને આવા યુવા પ્રમુખોને આપ્યા છે. આજે અમે ડૉક્ટર બાબા સાહેબના આંબેડકરજીને બંને પ્રમુખોએ અને અમે બધાએ આગેવાનોએ હાર તોરા કરી અને એમને પણ શ્રદ્ધાંજલિ, અમે એમને પગે લાગ્યા છે અને નમન કર્યા છે. અને આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જે કાર્યક્રમ હતો એની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર કેશોદમાં ચાર ચોકની અંદર અમારા કાર્યકર્તાઓ રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
ભારતીય જનતા પાર્ટી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા મને હિરેન ભોરણિયા અને જયદીપભાઈ જયદીપસિંહ સોલંકીને પ્રમુખ પદની જવાબદારી પાર્ટી દ્વારા સોંપવામાં આવી છે, જેને અમે ખૂબ ત્રણ વર્ષ માટે સારી રીતે સૌને સાથે લઈ અને પાર્ટીનો વ્યાપ થાય એવું કામ કરશું.
આજે
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.